નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh M C S Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજે વાત કરવાના છે રેશન કાર્ડને લઈને એક નવી અપડેટ સામે આવી છે. તમે જોઈ શકો છો દોસ્તો, રેશન કાર્ડ હોય તો જોઈ લેજો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. દોસ્તો, આ વિડીયો શું છે આ વિડીયોની અંદર તો કે રાશન કાર્ડ વિભાગ દ્વારા આખી સિસ્ટમ છે તે બદલી નાખવામાં આવી છે અને આ સિસ્ટમ છે તે ત્રીસ સપ્ટેમ્બર એટલે કે મિત્રો આવનારી મહિનાની પ્રથમ તારીખે બદલાવા જઈ રહી છે. જો આ સિસ્ટમ છે તે ત્રીસ તારીખ સુધી ચાલવાની છે, એકત્રીસ એટલે કે સોરી આવતી પહેલી તારીખના રોજ આ સિસ્ટમ બદલાવા જઈ રહી છે. દરેક મહિલાઓને મિત્રો રાશન કાર્ડ વિભાગની અંદરથી આ એક જાહેર નોટિસ કરવામાં આવી છે કે દરેક મહિલાઓને દર મહિને એક હજાર ખાતામાં આવશે. એટલે કે રેશન કાર્ડ વિભાગની અંદર જો મેન વ્યક્તિનું નામ હોય તો તે વ્યક્તિના નામે દર મહિને હજાર રૂપિયા આપવામાં આવશે. આવો પરિપત્ર આપવામાં આવ્યો છે. ન્યૂઝપેપરની અંદરથી મળેલી માહિતી છે. ખેડૂતોને મફતની અંદર બિયારણ પણ આપવામાં આવશે, આવું આ માહિતીની અંદર આપવામાં આવ્યું છે. તમામ રેશન કાર્ડ ધારકો જેમ કે એપીએલ, બીપીએલ અને અંત્યોદય તમામ કેટેગરીના રેશન કાર્ડ ધારકો છે તેમના માટે આ વિડીયો આજનો ખૂબ જ ઉપયોગી થવાનો છે દોસ્તો. તો ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. શરૂઆત કરીએ આજના આ વિડીયોની. દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું રાશન કાર્ડની સિસ્ટમ બદલાવા જઈ રહી છે. આ સિસ્ટમની અંદર શું ફેરફાર થવાના છે તેની વાત કરીએ તો સૌપ્રથમ ત્રીસ સપ્ટેમ્બરથી બદલાશે રાશન કાર્ડ વિભાગની આખી આ સિસ્ટમ. ક્યારે બદલાશે? ત્રીસ સપ્ટેમ્બરના રોજ, એટલે કે મિત્રો આવનારી ત્રીસ, આજે છવ્વીસ તારીખ થઈ છે, ત્રીસ સપ્ટેમ્બરના રોજ રાશન કાર્ડની સિસ્ટમ બદલાશે. આ સિસ્ટમની અંદર શું હશે તો કે મફત રાશન મળશે, આ ઉપરાંત તમને શું મળશે તેની પણ માહિતી આપવાની છે. તેની સરકાર ફૂલ તૈયારી કરી રહી છે. સાથે સાથે માત્ર ઘઉં ચોખા મળે છે મિત્રો, પરંતુ અત્યારે માત્ર ઘઉં ચોખા નહીં, કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક પદાર્થો પણ મળશે. કયા કયા પૌષ્ટિક પદાર્થો મળશે તેની પણ વાત કરવાના છે. અને મિત્રો ખૂબ જ ઉપયોગી થાય તો કે તમામ રેશન કાર્ડ ધારકો માટે જે ખેડૂત પરિવારમાંથી આવે છે તેમને ઉચ્ચ ગુણવત્તાવાળા બીજ એટલે કે દોસ્તો બિયારણ પણ આપવાની તૈયારીમાં સરકાર છે. ખેડૂત પરિવારો હોય જેમને રેશન કાર્ડ હોય તેમને બિયારણ પર પૂરું પાડવામાં આવે તેવી શક્યતા વર્તાઈ રહી છે. સાથે સાથે દોસ્તો હવે જોઈએ તો કે ત્રીસ સપ્ટેમ્બરથી બદલાશે આ સિસ્ટમ. તેની અંદર ભારત સરકાર દ્વારા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ થી રાશન કાર્ડ સિસ્ટમની અંદર એક મોટો સુધારો અમલમાં મૂકી રહી છે. આ પગલાનો હેતુ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સીધો લાભ આપવાનો અને ખાદ્ય વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને ટેકનોલોજી આધારિત બનાવવાનો છે. મિત્રો ખાસ કરીને મધ્યમ વર્ગના પરિવારો છે તેમને સીધો લાભ મળે આટલા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે બોગસ કામ થતું હતું અથવા તો જે જેને હકનું હતું અને તે લોકોને મળતું ન હતું તેવા ખાસ કરીને આ સિસ્ટમની અંદર પગલાઓ લેવામાં આવશે. તો આ ટેકનોલોજીના આધારે મધ્યમ વર્ગના પરિવારોને સીધો ફાયદો થશે. સરકાર આર્થિક રીતે નબળા પરિવારોને મફત રાશન પૂરું પાડી રહી છે. આ પરિસ્થિતિ સામાન્ય થઈ ગઈ હોવા છતાં સેવા બંધ કરવામાં આવી નથી. મિત્રો, પહેલા છે તે મોટા ભાગના લોકો છે તે આ રાશનનો ઉપયોગ કરતા હતા, પરંતુ અત્યારે આ પરિસ્થિતિ છે તે સામાન્ય થઈ ગઈ છે, વધુ પડતો ઉપયોગ કરતા નથી લોકો. પરંતુ આ જે સિસ્ટમ છે રાશન વિભાગ પૂરું પાડવાની તે હજુ સરકારે શરૂ રાખી છે અને આની અંદર હજી નવા ને નવા સુધારા છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યાર પછી જોઈએ મિત્રો તો કે હવે આ અહેવાલ એવા અહેવાલ આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર રેશન કાર્ડ ધારકોને મફતમાં રાશન રાશન તો આપશે તે મફતની અંદર, આ ઉપરાંત એક હજાર રૂપિયા આપવાની તૈયારી કરી રહી છે. મિત્રો, આ આની અંદર કોને મળશે તો વાત કરીએ તો કે નવી સિસ્ટમ હેઠળ બધા પાત્ર રાશન કાર્ડ ધારકને ડીબીટી દ્વારા દર મહિને એક હજાર સીધા તેમના બેંક ખાતામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો, જે લોકો પાત્રતા ધરાવતા હશે, જેમનું કેવાયસી કમ્પ્લીટ હશે, રેગ્યુલર રાશન લેતા હશે, તેવા લોકો પાત્રતા ધરાવે છે તેમને દર મહિને રેશન કાર્ડ દીઠ એક હજાર રૂપિયા ડીબીટી, એટલે કે મિત્રો આપણે જે ખેડૂતનો હપ્તો આવે છે તેવી રીતે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા હપ્તો મોકલવામાં આવશે એવું પણ કહેવામાં આવ્યું છે. અને મહત્વનું એ છે કે જો મહિલા નામે હશે, રાશન કાર્ડ તમારું મહિલાના નામે હશે તો રકમ સીધી તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે અને આ ટ્રાન્સફર કરવામાં આવશે એટલા માટે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન પણ આપવામાં આવશે. મિત્રો, મહિલાના નામે રાશન કાર્ડ હોય, ઘણા બધા વ્યક્તિઓને પોતે એક મેન નામ હોય ઉપરનું જે મહિલાના નામે હોય તો તેવા વ્યક્તિઓને સીધી જ રકમ તેમના બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. હવે રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં ચોખા નહીં પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો છે તે રાજ્યવાઇઝ અલગ અલગ આપવામાં આવશે. અત્યારે મિત્રો ઘઉં ચોખા મળે છે, પરંતુ તેની સાથે સાથે હવે કઠોળ પણ આપવામાં આવશે, જેમ કે ચણા છે, ચણાની દાળ છે, ત્યાર પછી મિત્રો તેલ આપવામાં આવે છે, મીઠું અને વધારાની પૌષ્ટિક પદાર્થો જેમ કે રાજ્યવાઇઝ અલગ અલગ જે કાંઈ વધારે ઉપયોગી હોય તે આપવામાં આવશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રાશન જથ્થો અલગ રીતે નક્કી કરવામાં આવશે. મિત્રો, અલગ અલગ જથ્થો છે તે નક્કી કરવામાં આવશે. અંત્યોદય કાર્ડ ધારકને કંઈક વધારે આપવાની ઈચ્છા સરકારની છે. નવા નિયમો હેઠળ રાશન કાર્ડ સંપૂર્ણપણે ડિજિટલ મિત્રો કરી દેવામાં આવશે. નવા નિયમો પ્રમાણે આખું રાશન કાર્ડ છે તેમને ડિજિટલ હવે કરી દેવામાં આવશે. તમામ માહિતી તમને ઓનલાઈન જોવા મળી શકે છે.
બાયોમેટ્રિક વેરિફિકેશન અને ક્યુઆર કોડ દ્વારા રેશનનું વિતરણ કરવામાં આવશે. મિત્રો, બાયોમેટ્રિક અત્યારે છે તે જ રહેશે, પરંતુ નવી સિસ્ટમની અંદર ક્યુઆર કોડ આવી રહ્યો છે. આપણે જે રીતે નાણાં ટ્રાન્સફર કરીએ છીએ યુપીઆઈ ટ્રાન્સફરથી, તેવી રીતે ક્યુઆર કોડથી પણ મિત્રો તમે રાશન લઈ શકો છો, એવું નવા સિસ્ટમની અંદર આવી રહ્યું છે. નકલી કાર્ડ અને ભ્રષ્ટાચારને રોકવા માટે નવા નિયમો ઘડવામાં આવ્યા છે. પાંચ વર્ષથી વધુ ઉંમરના તમામ લાભાર્થીઓ માટે કેવાયસી અને આધાર લિંક ફરજિયાત રહેશે. પાંચ વર્ષથી નીચેના જે બાળકો છે તેમનું કેવાયસી નહીં થતું, પરંતુ પાંચ વર્ષથી ઉપરના જે લોકો છે તેમનું ફરજિયાત કેવાયસી કરાવવું પડશે, તો જ તમને આ તમામ લાભો છે તે મળવાપાત્ર થશે. સ્થળાંતરિત મજૂરો અને દેશની અંદર કામ કરતા લોકો માટે સુવિધા વધુ મજબૂત બનાવવામાં આવશે. મિત્રો, સ્થળાંતરિત કરતા લોકો ઘણા બધા છે, તેના માટે આ સુવિધા ખૂબ મજબૂત કરવાની સરકારની વિચારણા છે. સ્થળાંતરિત મજૂરો એટલે કે મિત્રો એક જગ્યાએથી બીજી જગ્યાએ દેશની અંદર કોઈ પણ જગ્યાએ કામ કરતા હોય તો તમને આખા દેશની અંદર રાશન મેળવી શકો છો. આનાથી કોઈ પણ લાભાર્થી દેશના કોઈ પણ ભાગમાંથી પોતાનું રાશન એકત્રિત કરી શકશે. રાશન દુકાન વ્યવસ્થાપન અને કાર્ડ ધારકો મહિલાઓને પ્રાથમિકતા આપવામાં આવશે. મિત્રો, મહિલાઓ માટે ખૂબ સારી એવી જેમ કે સબસિડી, પાત્રતા પરિવારને દર વર્ષે છ થી આઠ સબસિડી વાળા gas સિલિન્ડર પૂરા પાડવામાં આવશે. મિત્રો, આખા વર્ષની અંદર ઓછામાં ઓછા છ અને વધુમાં વધુ આઠ જેટલા gas સિલિન્ડર છે તે સબસિડી વાળા પૂરા પાડવામાં આવશે, આવું આ નિયમોની અંદર કહેવામાં આવ્યું છે. ખેડૂત પરિવારને મફત, મિત્રો વાત કરીએ આપણે આગળ જે રીતે ખેડૂત પરિવારને મફત અને ઉચ્ચ ગુણવત્તા વાળું બીજ પૂરા પાડવામાં આવશે, આવું પણ વાત છે. જેમ કે ખેડૂતોને મિત્રો રાશન કાર્ડ હશે તેવા ખેડૂતોને હવે બિયારણની ચિંતા ઓછી કરી દેવામાં આવશે. વધુમાં રાશન કાર્ડ સંબંધિત તમામ કાર્યો જેમ કે સરનામા ઉમેરવા, નામ કાઢી નાખવા, બદલવા હવે સંપૂર્ણપણે ઓનલાઈન પ્રક્રિયા કરી શકાશે. મિત્રો, જે પરિવારોની આવક નિર્ધારિત મર્યાદામાં છે તેઓ જ આ યોજનામાં લાભ માટે પાત્ર બનશે. સરકારી કર્મચારીઓ અને ડુપ્લિકેટ રાશન કાર્ડ ધારકોને બાકાત રાખવામાં આવ્યા છે. મિત્રો, તમે આગળ આપણે ઘણા બધા વિડીયોની અંદર વાત કરી હતી કે જે લોકો નોકરી કરે છે, જે લોકો કોન્ટ્રાક્ટ બેઝ નોકરી કરતા હોય અથવા તો જે પ્રાઇવેટ કંપનીઓમાં નોકરી કરતા હોય અને તેની અંદર જે મોટા મિત્રો જે સીઈઓ હોય છે તેવા લોકોના નામ છે તે કાઢી નાખવામાં આવે છે રેશન કાર્ડમાંથી. ત્યાર પછી જે વધારે આવક ધરાવતા હતા તેવા લોકોના પણ નામ કાઢી નાખવામાં આવે છે. તો ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકો વગેરેને અહીંયાથી બાકાત કરવામાં આવશે અને આ યોજનાનો એક પણ લાભ આપવામાં આવશે નહીં. તો મિત્રો, માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.